તમે જે ગણેશ રાજ કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને થ્રેસરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગણેશ રાજ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ થ્રેસર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર, આખું કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ થ્રેસરની અંદર સડો નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરની અંદર તમે ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ થ્રેસરની અંદર નીકળી જશે. મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ થ્રેસર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા વિપુલભાઈના, તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો થ્રેસરના માલિક વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે, તમારો ખોટો ટાઈમ બગડશે. અને ટોટલ સારણા જારી જે બધી વસ્તુ આવે છે તે સાથે જ આપવાની છે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. સાવ ઓછું ચલાવેલું ગણેશ રાજ કંપનીનું થ્રેસર. કિંમતની વાત કરું તો થ્રેસરની અંદાજિત કિંમત 2,50,000 એટલે કે 2.5 લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને હાંડલા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો થ્રેસરના માલિક વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ 97148 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.